નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ છે છ સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ માટે આજનો દિવસ ચિંતાવાળો પસાર થશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. દાંપત્ય જીવનમાં તકલીફ થઈ શકે છે. ભાગીદારીના કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. માતા માટે આજનો દિવસ મધ્યમ છે. રોજગારમાં મુશ્કેલીઓનો અનુભવ થશે. નોકરીમાં તકલીફો વધશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ચિંતાવાળો પસાર થશે. પરિવારમાં મનદુખ જોવા મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. વૃષભ રાશિ માટે આજનો દિવસ ઉત્તમ છે. પ્રવાસ પર્યટનના યોગ બની રહ્યા છે. પરિવાર સાથે પ્રવાસના યોગ બની રહ્યા છે. દરેક કામમાં સરળતા અને સફળતા મળશે. મિત્રો સાથે મનમેળ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સફળતાવાળો છે. આજે સંતાનો તરફથી શુભ સમાચાર મળી શકે છે. રોજગારમાં સારો લાભ થઈ શકે છે. નોકરીમાં પણ સારો લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકે છે. મિથુન રાશિ માટે આજનો દિવસ સાધારણ પસાર થશે. પરિવારમાં સંપ અને મનમેળ જોવા મળશે. રોજગારમાં સારો લાભ જોવા મળશે. નોકરીના કામોમાં સારી સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. આપના સંતાનો તરફથી તકલીફ આવી શકે તેવા યોગ છે. આજ રોજ સારો ધનલાભ થવાની શક્યતાઓ છે. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. કર્ક રાશિ માટે આજનો દિવસ સાધારણ છે. માનસિક ચિંતા વધશે. આરોગ્યમાં મુશ્કેલી અનુભવશો. પરિવારમાં મનમેળ રહેશે. રોજગારમાં ઘણા સારા લાભ છે. નોકરીમાં સારી તકો મળશે. ધન સારું મળશે તેવી શક્યતાઓ છે. ધનનો વ્યય ઓછો થશે. ધાર્મિક કામકાજમાં સહભાગી થવાની તક મળશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે પાણીનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકે છે.
સિંહ રાશિ માટે આજનો દિવસ મધ્યમ છે. ચિંતાઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. રોજગારમાં તકલીફ થઈ શકે છે. નોકરીમાં પણ તકલીફ થઈ શકે છે. પરિવાર સાથે ફરવાના દિવસો છે. આવક કરતાં ખર્ચનું પ્રમાણ વધશે. મિત્રોથી સાવધાની રાખશો. મિત્રો ખોટી સલાહ આપી શકે છે. આજનો દિવસ બધી જ રીતે સાવચેત રહેવાનો છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકે છે. કન્યા રાશિ માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. મિત્રોની મદદ મળશે. સ્નેહીજનોનો સાથ સહકાર મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. અચાનક ધન મળવાના યોગ બને છે. પરિવાર સાથે મોજ કરવાના દિવસો છે. ભાઈઓ સાથે પણ સારો મેળ રહેશે. રોજગારમાં આવક વધશે. નોકરીમાં કામની કદર થશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ માટે આજનો દિવસ શુભ છે. પરિવારમાં સંપ જોવા મળશે. સંતાનો તરફથી લાભ થશે. શત્રુઓ પર વિજય થશે. સરકારી કામોમાં સફળતા મળશે. ધાર્મિક સ્થળોની મુલાકાતના યોગ છે. રોજગારમાં સારો લાભ છે. નોકરીમાં મધ્યમતા છે. આવક સારી રહેશે. ખર્ચનું પ્રમાણ ઓછું છે. આજે નાનકડો પ્રવાસ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ સફળતા લઈને આવ્યો છે. પ્રવાસ પર્યટનના યોગ બને છે. રોજગારમાં દિવસ સારો છે. નોકરીમાં તકલીફ પડી શકે તેમ છે. આપના આરોગ્યમાં તકલીફ થઈ શકે તેમ છે. માનસિક ચિંતાઓ વધે તેમ છે. આવક વધશે. ખર્ચનું પ્રમાણ ઓછું રહેશે. પરિવાર તરફથી સાથ સહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ મધ્યમ છે. આજનો શુભ રંગ છે લાલ. લાલ રંગની કોઈપણ ચીજ વસ્તુનું દાન કરશો તો દિવસ વધુ શુભ પસાર થઈ શકશે. ધન રાશિ માટે આજનો દિવસ સાધારણ છે. કામકાજમાં અવરોધો આવી શકે છે. કામ અધૂરા રહે તેવી શક્યતાઓ છે. આપના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. રોજગારમાં પણ તકલીફ થઈ શકે છે. નોકરીમાં માનહાનિ થઈ શકે છે. પરિવારમાં ગેરસમજો થઈ શકે છે. વાહન શાંતિથી ચલાવશો. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ પીળી વસ્તુઓનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.
મકર રાશિ માટે આજનો દિવસ ઉત્તમ છે. જીવનસાથી સાથે મનમેળ સારો રહેશે. ભાગીદારીના કામકાજમાં પણ સારો લાભ છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં લાભ છે. રોજગારમાં આપની આવક વધી શકે તેમ છે. નોકરીમાં દરેક પ્રકારની સફળતાઓ મળશે. આજે ખર્ચનું પ્રમાણ વધારે રહેશે. મિત્રો તરફથી લાભ થાય તેવી શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો, દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ માટે આજનો દિવસ ઉત્તમ છે. અટકેલા કામોમાં પ્રગતિ આવશે. નવા કામોમાં સફળતા મળશે. કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળશે. શત્રુઓ ઉપર આપનો પ્રભાવ વધશે. પરિવારમાં મનમેળ રહેશે. સંતાનો તરફથી સારા સમાચારની શક્યતાઓ છે. ભાઈઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. માતાના આરોગ્યમાં તકલીફ થાય તેવા યોગ છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન આપશો તો દિવસ વધુ સારો અને શુભ બની શકે છે. મીન રાશિ માટે આજનો દિવસ મધ્યમ છે. તીર્થયાત્રાઓ થઈ શકે છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. મિત્રો સાથે સારો મનમેળ રહેશે. માતાની તંદુરસ્તીમાં પણ તકલીફ થઈ શકે છે. પિતા સાથે મનમેળ સારો રહેશે. રોજગારમાં મુશ્કેલીઓ અનુભવશો. નોકરીમાં પણ મુશ્કેલીઓનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.